હેલો ગાઈસ, અમે અત્યારે આરટીઓ સર્કલ જઈ રહ્યા છીએ.
પપ્પા.
હા, બોલો.
આપણે શાનું કરીએ બતાવો.
હા.
આ બાજુ જાઓ, આ બાજુ.
આ બાજુ ને?
ના પપ્પા.
કઈ બાજુ?
લાવો લાવો.
ના, ઉતારું નહીં અત્યારે. આ બસમાં પકડો.
હાથી પડી જાય. લાવ. પાછો લવાય તો મસ્ત થાય.
ઉતારવા નહીં, તારું ફોન જોવાનું છે.
નહીં કર્યા.
ભલે. આપી દે, મોબાઈલ આપી દે.
અરે.
આપણે કઈ બાજુ જવું છે?
ભોલેનાથ.
ભોલેનાથ નહીં, ભોલેનાથ આ બાજુ નહીં આવો.
ના, ભોલેનાથ.
આપણે તો જઈશું. આપણે તો જઈશું મીનાક્ષીમાં. કઈ બાજુ જશું? મીનાક્ષી. ત્યાં બધું જ મળશે, બરાબર?
ઠીક છે.
હા.
હા.
અમે મીનાક્ષી લસ્સી પહોંચી ગયા છીએ અને બાળકોને શું ખાવું છે એ જોઈશું. મીનાક્ષી લસ્સીમાંથી કોન ખાઈને અમે પાછા ઘરે વળ્યા છીએ. અમે ડોળા કેક શોધતા શોધતા અહીંયા પાનપુર પાટી આવી ગયા છીએ અને અહીંયા ડોળા કેક મળે છે કે નહીં એ આપણે જોઈશું. નહીં મળે તો આગળ જઈશું.
પપ્પા, ભોલેનાથ મારે હે.
અહીંયા ડોળા કેક ન મળી એટલે અમે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ.
પપ્પા, ભોલેનાથમાં ઇનકો ભોલે.
ફાઇનલી અમને ડોનેટ મળી ગયા છે, એટલે કે ડોળા કેક. ઊભો રહેજો. ફાઇનલી અમને ડોળા કેક મળી ગયા છે અને હવે અમે ઘરે જઈએ છીએ.
બકરા ઈદ નજીક આવી રહી હોવાથી અહીંયા બકરા મળી રહ્યા છે.
પપ્પા, લે લે બકરો. નહીં નહીં,
તમે જોઈ શકો છો અહીંયા.